પડછાયાને અભિમાન હતું તડકો રોકી રાખવાનું, પણ અંધારું થયું ને પોતે જ ખોવાઈ ગયો. કોઈની પાસે બે ઘડી બેસી તમે હળવાશ અનુભવતા હો તો એમ સમજી લો કે એ જ તમારું હિલ સ્ટેશન છે. કમર પર હાથ મૂકનારા તો ઘણા મળી જશે સાહેબ, પણ માથા પર હાથ મૂકનાર જો કોઈ મળી જાય તો એનો સાથ હંમેશા નિભાવજો. સાચી લાગણીઓના ફૂલ વીણવા સહેલા નથી સાહેબ, કાંટાના જંગલમાં હૃદયને રમાડવું પડે છે. દુનિયા તમારા કહેવાથી નહીં, પણ તમારા ઉદાહરણથી બદલશે. જીવન જવાબદારીભર્યા ખેલ છે સાહેબ, તેમાં ડગલે ને પગલે સમાધાન કરવું જ પડે. સાહેબ, હૃદયમાં લાગણી હોવી જોઈએ, બાકી આપણું કહેવાથી કોઈ આપણું થઈ જતું નથી. માત્ર આત્મવિશ્વાસ હોવો જોઈએ, બાકી જિંદગી તો ગમે ત્યાંથી શરૂ થઈ શકે. જિંદગી મોજથી જીવી લ્યો ને સાહેબ, બાકી એક દિવસ એવો આવશે કે તમારા જ પ્રસંગ તમારી ગેરહાજરી હશે. પરિસ્થિતિ ગમે તેવી વિકટ હોય, જો હૈયું મજબૂત હશે તો જીત તમારી જ થશે. કામ તો આખી જિંદગી રહેશે, બસ આ જિંદગી કોઈના કામમાં આવી જાય તો ઘણું. દરેક પગથિયે ઈચ્છાની બલી ચડે છે, ત્યારે જ કોઈ સફળતાની સીડી ચડે છે. દ્વારા ઉઠાવેલા ચાર સવાલોથી હિંમત ના હારતા દોસ્તો, કારણ કે ઘૂંટણ છોલાયા વગર તો સાયકલ પણ નથી આવડતી. સાહેબ, સ્વાર્થી થવું એ સ્વની અર્થી કાઢવા જેવું છે.
કોઈ જીવને ભલે ચણ ના નાખો સાહેબ, પણ કોઈના જીવનમાં અડચણ ક્યારેય ના નાખો. જિંદગી માણસને તક જરૂર આપે છે, માણસને પસંદગી નહીં. જે મનથી મજબૂત હોય એને કોઈ ઝેર પણ મારી ના શકે અને જે મનથી ભાંગેલા હોય એને કોઈ દવા પણ બચાવી ના શકે. બે પળની છે જિંદગી તોય જીવાતી નથી, એક પળ ખોવાઈ ગઈ ને બીજી સચવાતી નથી. કડવું છે પણ સત્ય છે મિત્રો, આજે લોકો અજાણ્યા કરતાં જાણીતા લોકોથી વધુ છેતરાય છે. સામેની વ્યક્તિ જરા વધુ પડતી ભોળી હતી એથી જ તમે ચતુર કહેવાયા એ વાત ભૂલશો નહીં. તકલીફ તો હંમેશા સાચા માણસોને જ છે, ખોટા માણસોનું તો કામ જ તકલીફ આપવાનું છે. સારો ખરાબ એકવાર સૌનો સમય આવે છે, હિંમત ના હારે એ જ વ્યક્તિ અહીં તો ફાવે છે. બુદ્ધિશાળી તો દુનિયામાં ઘણા જ લોકો હોય છે સાહેબ, બસ લાગણીઓ અને વિશ્વાસમાં છેતરાય છે. જ્યારે કોઈ વ્યક્તિ તમારા પર હક જમાવે તો સમજી લેજો એ વ્યક્તિ તમને ચાહવા લાગી છે. મનમાં ભરીને જીવવું એના કરતાં મન ભરીને જીવવું એ જ સાચું જીવન છે. જિંદગી જે શીખવે તે શીખી લેવાય, કયો પાઠ ક્યારે કામ લાગી જાય કોને ખબર. જરૂર નથી કે આપણને મળીને બધા ખુશ રહે, પણ જરૂરી એ છે કે આપણને મળીને કોઈ દુઃખી ના થાય. શૂન્ય થઈ જવું પણ ક્યાં સહેલું છે, બાદ થઈ જવું પડે છે બાકીમાંથી. બીજાની શરતો પર સુલતાન બનવા કરતાં પોતાની મોજમાં ફકીર બનવું સારું.
ઉદાસ લોકોનું હાસ્ય સૌથી ખૂબસૂરત હોય છે. મિત્રો, દરરોજ આવા નવા નવા સુવિચારના વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.